તો સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરી લઈએ. અમદાવાદની અંદર નગરદેવી નગર યાત્રા નીકળ્યા છે. અમદાવાદમાં નગરદેવીની નગરચર્યા બાદ ભોજનની પ્રસાદી પણ આપવામાં આવી હતી. ભંડારાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે મંદિર દ્વારા. તે અંતર્ગત જ તમામ જે ભાવિક ભક્તો પહોંચ્યા હતા તેમને વિશેષ પ્રસાદ આપવામાં આવી રહ્યું છે, જેમાં રાજગરાની પૂરી, રાજગરાનો શીરો અને સૂકી ભાજી સાથે જ છાશ પણ આપવામાં આવી રહી છે. 5000 ભક્તો માટે આ ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું અને તમામ ભક્તોને પ્રેમથી પ્રસાદી આપવામાં આવી રહી હતી. અમદાવાદની અંદર નગરદેવીની નગરચર્યા બાદ ભોજન રૂપે પ્રસાદી પણ ભક્તોને આપવામાં આવી હતી. તો આ સાથે જ મંદિરમાં ભંડારાનું ખાસ પ્રકારે આયોજન કરવામાં આવ્યું હતું અને આ ભંડારાની અંદર જ તમામ જે ભાવિક ભક્તો છે જે નગરયાત્રામાં જોડાયા હતા તેઓને રાજગરાની પૂરી, રાજગરાનો શીરો, સૂકી ભાજી સાથે છાશ આપવામાં આવી રહી છે પ્રસાદી રૂપે. તો મળતી આંકડાકીય માહિતી અનુસાર 5000 ભક્તો માટે આ ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. ઝલક, જે પ્રમાણે નગરયાત્રા બાદ ભોજનની પણ વ્યવસ્થા પ્રસાદ રૂપી કરવામાં આવી છે, શું છે સ્થિતિ?
જી, જે આજે માતા ભદ્રકાળી છે તે ભદ્રકાળી નગર યાત્રાએ નીકળ્યા હતા. નગર યાત્રા પૂર્ણ થઈ ગઈ છે અને જે ભોજન પ્રસાદી છે તે ભોજન પ્રસાદી એટલે કે ભંડારાની જે શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભક્તો આવેલા છે તે ભક્તો આ ભોજન પ્રસાદી છે તે ગ્રહણ કરી રહ્યા છે. આજે શિવરાત્રી છે અને આજે જ જે ઉપવાસ કરવામાં આવે છે, ફલાહાર કરવામાં આવે છે. આથી જે સૂકી ભાજી, રાજગરાની પૂરી, રાજગરાનો શીરો, છાશ છે તે ભોજન પ્રસાદ રૂપે આપવામાં આવી રહ્યા છે. ભોજન પ્રસાદ લેવા માટે મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીંયા આવ્યા છે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અશોકભાઈ, શું કહેશો, જે ભોજન પ્રસાદ આપવામાં આવી રહ્યો છે, શું બનાવવામાં આવ્યું છે, લોકો લઈ રહ્યા છે?
બધાની સબ્જી છે, શીરો છે, પૂરી છે, પ્રસાદ આપવામાં આવે છે.
મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે.
હા, બહુ મોટી સંખ્યામાં આવ્યા છે.
તમે જોઈ રહ્યા છો કે જે ભક્તો છે તે ભક્તો ભોજન રૂપી જે પ્રસાદ છે તે પ્રસાદ લેવા માટે છે તે લાંબી લાઈન લગાવીને ઊભા છે. જે ચાચર ચોક છે, જે ભદ્રકાળી મંદિરનો જે ચાચર ચોક છે તે ચાચર ચોક ભક્તોથી ભરાઈ ગયો છે અને લોકો છે તે લાંબી લાઈન લગાવીને ઊભા છે કે ક્યારે છે તે ભોજન રૂપી જે પ્રસાદ છે તેઓ તે ભોજન રૂપી પ્રસાદ મળે. આ મંદિર દ્વારા છે તે 5000 જેટલા જે ભક્તો છે તે ભક્તો માટે ભોજન પ્રસાદ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. સાથે સાથે જે બુંદી છે તે 3000 જેટલા જે બુંદીનો પ્રસાદ પણ છે નગરચર્યા માટે છે તે વહેંચવામાં આવ્યો હતો. હાલ જે ભક્તો છે તે ભક્તો માતાજીના દર્શન કર્યા બાદ છે તે ભોજન પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે.
જે ઝલક, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.